પછી મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું છે, જીવને ભગવાનની પ્રાપ્તિ થવી તે અતિ દુર્લભ છે અને ભગવાનની પ્રાપ્તિ થઈ ત્યારે એથી બીજો મોટો લાભ પણ નથી ને તેથી આનંદ પણ બીજો નથી. તે એવા મોટા આનંદને મૂકીને તુચ્છ પદાર્થ માટે કેમ ક્લેશને પામે છે એ પ્રશ્ન છે. ક્લેશને એટલે એમ દુઃખને કે?
દુઃખ બીજે કેમ વૃત્તિ વહી જાય છે, દુઃખી થાય છે. એમાં જવાબ મારા દીધો છે ને, એ દુઃખ ને દુઃખીઓ કેમ થઈ જાય છે? ભગવાન નો આશરો થયો તો એને દુઃખ વયા જવા જોઈએ, તો એ પાછો દુઃખી કેમ રહે છે? જવાબ મહારાજે દીધો છે, એના આધારે દુઃખ ક્લેશ નો અર્થ દુઃખ થાય. અને નહીં તો ક્લેશ એટલે એમ કે મગજ એનું ડોળાઈ જાય છે કે જગતમાં વયું જાય છે તો હતો ક્લેશ, પણ એવો અર્થ નથી. મહારાજ જવાબ એવો દીધો કે દુઃખના અર્થમાં ક્લેશને પામે. કેમ દુઃખને પામે છે? ભગવાનનો આશ્રિત થઈ નહીં દુઃખને કેમ પામે છે, એવો પ્રશ્ન. ભગવાન મળી ગયા, ભગવાનની ઓળખાણ હોતે એમ થઈ ગઈ, તો એને દુઃખ કેમ આવે?
ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, લ્યો એનો ઉત્તર અમે કરીએ છીએ. પરમેશ્વરના વચનને મૂકીને જ્યારે આડો અવળો ડોલે છે ત્યારે ક્લેશને પામે છે.
એટલે એનો અર્થ એવો થયો કે ભગવાન મળી જાય એટલા માત્રથી દુઃખ ન વયા જાય. ભગવાનની ઓળખાણ થઈ જાય એટલા માત્રથી દુઃખ, ભગવાનનું મળવું પ્રાપ્તિ તો એની ઓળખાણ એ જ છે, પણ પ્રાપ્તિ થઈ જાય તો એની ઓળખાણ થઈ જાય તો દુઃખ ન વે જાય. એની આજ્ઞા પાળે તો દુઃખ જાય. એની આજ્ઞામાં એના વચનમાં વિશ્વાસ ન હોય તો એને દુઃખ ન જાય. ઓળખાણ થઈ ગઈ એટલે શું એમ એમ એના આજ્ઞા ન પાળે તો એને દુઃખ ન જાય. આશરો તો ઘણા કર્યો હોય પણ તોય દુઃખ ન જાય. બોલો, અશ્વત્થામાં જે બ્રહ્મરૂપ થઈ ગયો હતો તો એનેથી શું એ એને દુઃખ ન ગયું, એ તો બ્રહ્મરૂપ થઈ ગયો હતો, પણ એને ભગવાનની આજ્ઞા, ભગવાનનો કઈ વિશ્વાસ નહીં. શ્રી કૃષ્ણ હામા પક્ષમાં જ હતા તો એનો કઈ વિશ્વાસ નહીં, એટલો એનો વિશ્વાસ નહીં, એટલું એને દુઃખ રહે એમ. ભીષ્મ પિતા તો ભગવાનના ભગત હતા તો એને બાણ છે એમ હોવું પડ્યું. શું કરવાનું? ભગવાનનો એટલો બધો વિશ્વાસ નહીં ને, એટલો જેટલો દુર્યોધનનો એટલો.
એટલે ભગવાનનો વિશ્વાસથી આજ્ઞા પાળે, ભગવાન મળ્યા પછી પણ મળી જાય એટલે એના દુઃખ બધા વ્યા જાય એવું નહીં. મળ્યા પછી જેટલી આજ્ઞા પાળે અને જેટલો મહારાજનો વિશ્વાસપૂર્વક આજ્ઞા પાળે એટલો દુઃખ જાય, નહીં તો મળ્યા પછી ન જાય. ભગવાન મળી ગયા, ભગવાનનો આશરો કરી લીધો અને બીજી બધી આટા મારતો હોય તો એને દુઃખ કેમ જાય? એના કર્મ કરીને દુઃખ તો લખેલું, કર્મને ભગવાન બાદ ક્યારે કરે કે એનો વિશ્વાસથી એની આજ્ઞા પાળે તો. પ્રશ્ન એવો છે, મળ્યા પછી કેમ દુઃખ જાતું નથી? ઓલે પણ એમ થઈ કે મળ્યા પછી ભગવાનમાં કેમ ચિત્ત ચોંટતું નથી? બ્રહ્માનંદ સ્વામીનો પ્રશ્ન એવો છે કે ભગવાનનો આશ્રિત થયા પછી ભગવાનમાં ચિત્ત કેમ ચોંટતું નથી? આશ્રિત તો થઈ ગયો, ભગવાનને એને કંઈક સુખ જાણ્યું હોય છે અને સુખ જાણ્યું તોય કેમ ચોંટતું નથી ચિત્ત? અને મુક્તાનંદ સ્વામીનો પ્રશ્ન એવો છે કે ભગવાનનો આશ્રિત થઈ ગયો, ભગવાનના કે આશરો કરે તો એને દુઃખ વયું જવું જોઈએ, તોય કેમ જતું નથી? એટલે થોડુંક છેટું રહે છે. ભગવાનનો આશરો થઈ ગયો, ભગવાનને જાણે છે, મળી ગયા છે, તો એનો વિશ્વાસપૂર્વક આજ્ઞા નથી પાળતો. આજ્ઞા જેટલી ઓછી પડે છે એટલું એનું મારે ક્લેશ થાય છે, દુઃખ થાય છે. જો આજ્ઞા પૂરી પાડે તો મારે કે જેવું ભગવાનનું સુખ હોય એવું એનું સુખ થાય છે. આંતરશત્રુ મનમાં અનુકૂળતા ના ન આવે ને દુઃખ કહેવાય. પછી જે હોય આંતરશત્રુ નું હોય કે ઓલું હોય, ધાર્યું ન થાય એ દુઃખ કહેવાય. પ્રતિકૂળ વેદની એમ દુઃખ, એને પ્રતિકૂળતા રે, એને હરખું અનુકૂળ ન આવે જ્યાં સુધી આજ્ઞા ન પાડે, વિશ્વાસપૂર્વક આજ્ઞા ન પાડે ત્યાં સુધી જગતની પ્રતિકૂળતા આવે, અંદરની હોતી પ્રતિકૂળતા આવે, બહારની પ્રતિકૂળતા આવે, બધી ત્યાં આવે.
બ્રહ્માનંદ સ્વામીના પ્રશ્નમાં મહારાજે વૈરાગ્ય કીધો કે વૈરાગ્ય રાખે તો અહીંયા આજ્ઞા નહીં પાળવામાં વૈરાગ્યની ખામી કારણ છે કે?
હા, વૈરાગ્યની ક્યારેક હોય ને ક્યારેક તો એનો ઈરાદો ન હોય. ભગવાન મળ્યા પછી પણ આ કરવાની જરૂર છે એમ. જો મહારાજે વૈરાગને આજ્ઞા પાળવામાં વૈરાગને લીધો નથી.
મહારાજ કે વૈરાગ ન હોય તો પણ નિયમે કરીને જેવા ઇન્દ્રિયો જીતાય છે એવા વૈરાગવાનને ન જીતાય. એટલે આજ્ઞા છે એ તો નિયમમાં આવી જાય, એમાં વૈરાગનું નહીં. મહારાજે એવું બે ત્રણ જગ્યાએ એનું રેફરન્સ લીધો. મહારાજ કે અમે માંદા થયા ને ક્યાંક થયું હોત તો વૈરાગ વાળા હોય એ રે, એને ન હોય. પણ આ તો બધા અમારા અમારી મોહબત ને લઈને અમારામાં હેત ને લઈને બધા હરખા પાડે. વૈરાગ વાળા હરખા વર્તમાન પાડે છે ને વૈરાગ ન હોય એ હોતે વર્તમાન હરખા પાડે. વર્તમાનમાં તો એક હરખું થઈ ગયું, એમાં પછી વૈરાગ નું ન વૈરાગ નું એવું ન રહ્યું. ગરજ હોય કે નિયમ હોય તો વર્તમાન પાડે. એટલે મુક્તાનંદ સ્વામી નો પ્રશ્ન એમાં વૈરાગ નું નથી, આજ્ઞા નથી પાળતી, એને સમજાણું નથી કે આજ્ઞા પાળવાથી સુખ થાય છે એવું સમજાણું નથી. અને ઓલે પણ સંસ્કારની ખામી છે. આગલા જન્મમાં એને કર્યું નથી એટલે એનું મન છે એ ભગવાન મળ્યા પછી ભગવાનને ઓળખાણા પછી પણ બીજે દોડ્યું જાય છે. કઈ ઓળખાણ થઈ જાય, ઓળખાણ થઈ જાય એટલે તરત જ ભગવાનમાં મન લાગી જાય એવું નહીં. એમ ઓળખાણ થયા પછી એનો અભ્યાસ કરવો પડે. અને પૂર્વ જન્મમાં અભ્યાસ કર્યો છે એટલે મનમાં ક્યાંય જતું નથી. અને એને પૂર્વ જન્મમાં અભ્યાસ નથી કર્યો એટલે ઓળખાણ થઈ ગઈ તો પણ હજી થોડુંક બાકી રહેશે. ધીરે ધીરે અભ્યાસ કરે તો એનું મન હોતી ભગવાનમાં લાગી.
પરમેશ્વરના વચનને મૂકીને જ્યારે આડોઅવળો ડોલે છે ત્યારે ક્લેશને પામે છે. અને જો વચનને વિશે રહે તો જેવો ભગવાન
એટલે એનો અર્થ એવો થયો કે ભગવાન મળ્યા હોય, ભગવાનનો આશરો કર્યો હોય, ભગવાન સુખરૂપ સમજાણા હોય, ભગવાનની ઓળખાણ થઈ ગઈ હોય તો એ ક્યારેક આજ્ઞા ન પાળે. ગુણાતીતાનંદ સ્વામી કીધું ને કે ઓલું વિશ્વાસ હોય ને હેત ન હોય ને હેત હોય ને વિશ્વાસ ન હોય એવું હતી બની શકે. મારે કીધું કે આ સ્વામી કીધું કે આ ભગત ને અમારામાં હેત છે પણ વિશ્વાસ નહીં.
પરમેશ્વરના વચનને મૂકીને જ્યારે આડોઅવળો ડોલે છે ત્યારે ક્લેશને પામે છે. અને જો વચનને વિશે રહે તો જેવો ભગવાનનો આનંદ છે તેવા આનંદમાં રહે છે.
લ્યો, જેવો ભગવાનનો આનંદ છે એવો આનંદ એને પ્રાપ્ત થાય. મળ્યા પછી મળી ગયા, મળી મળી જવા માત્રથી ન થાય. મળી ગયા પછી અથવા તો ઓળખાઈ ગયા પછી એને એની આજ્ઞા વિશ્વાસપૂર્વક પાળવી પડે તો ભગવાન છે એ એવું એને સુખી કરે.
અને જો વચનને વિશે રહે તો જેવો ભગવાનનો આનંદ છે તેવા આનંદમાં રહે છે. અને જેટલું જે ભગવાનનું વચન લોપે છે તેટલો તેને ક્લેશ થાય છે. માટે ત્યાગીને જે જે આજ્ઞા કરી છે તે પ્રમાણે ત્યાગીને રહેવું, અને ગૃહસ્થને જે પ્રમાણે આજ્ઞા કરી છે તે પ્રમાણે ગૃહસ્થને રહેવું, ને તેમાં જેટલો ફેર પડે છે તેટલો ક્લેશ થાય છે. અને ત્યાગી હોય તે
એટલું દુઃખ થાય એને. ક્લેશ એટલે ક્લેશ છે એ દુઃખના અર્થમાં લીધું છે.
અને ત્યાગી હોય તેને અષ્ટ
ક્લેશનો અર્થ ઝઘડો હોતે થાય, પણ એ ઝઘડાના અર્થમાં નથી લીધો. અને બે એમ કે અને આ બે પાર્ટીમાં ક્લેશ થઈ ગયો છે. ક્લેશ એટલે ઝઘડો એમ.
અને ત્યાગી હોય તેને અષ્ટ
કુટુંબ કલેશ કે ને, કુટુંબ કલેશ એટલે કુટુંબમાં ઝઘડો થાય. પણ અહીંયા ક્લેશ નો અર્થ ઝઘડાના અર્થમાં નહીં, ક્લેશનો અર્થ દુઃખના અર્થમાં લીધો.
અને ત્યાગી હોય તેને અષ્ટ પ્રકારે સ્ત્રીનો ત્યાગ રાખવો, ત્યારે તેનું બ્રહ્મચર્ય વ્રત પૂરું કહેવાય. ને તેમાંથી જેને જેટલો ફેર પડે તેને તેટલો ક્લેશ થાય છે. અને ગૃહસ્થને પણ બ્રહ્મચર્ય કહ્યું છે જે પરસ્ત્રીનો ત્યાગ રાખવો તથા પોતાની સ્ત્રીનો પણ વ્રતને દિવસ ત્યાગ રાખવો ને ઋતુ સમયે સ્ત્રીનો સંગ કરવો, એ આદિક જે જે ત્યાગીને અને ગૃહસ્થને નિયમ કયા છે તેમાં જેટલો જેને ફેર પડે તેટલો તેને ક્લેશ થાય છે. અને ભગવાનથી જે વિમુખ જીવ હોય તેને જે સુખ દુઃખ આવે છે તે તો પોતાને કર્મે કરીને આવે છે. અને ભગવાનના ભક્ત હોય તેને જેટલું દુઃખ થાય છે તે તુચ્છ.
ભગવાનનો આશરો કર્યા પછી કર્મ એને નડતા નથી, પોતાની ઢીલાશ નડે છે. મામેવ એ પ્રપદ્યંતે માયા મેતામ તરંતી તે. ભગવાનનો આશરો કરે એટલે કર્મ એને નડે નહીં, પોતાની ઢીલાશ નડે. ઢીલાશ કઈ? ભગવાનનો વિશ્વાસ ઓછો હોય કે ભગવાનની આજ્ઞા પાળવામાં ઢીલાશ હોય, વિશ્વાસ ઓછો હોય એટલે ઢીલા આજ્ઞા પાળવાની ઢીલું રે, ઢીલું રે એટલે એને ક્લેશ થાય છે. ભગવાનનો આશરો કર્યા પછી એના વિરુદ્ધ કર્મ હોય તો પણ એને નડે નહીં. એવું
અને ભગવાનથી જે વિમુખ જીવ હોય તેને જે સુખ દુઃખ આવે છે
એક્સ્ટ્રીમ બધે એક્સ્ટ્રીમ આશરાની વાત. ઢીલો ઢીલો આશરો હોય ત્યાં સુધી તો કઈ થાય નહીં બહુ, પણ એને પાક્કો આશરો હોય તો કર્મ એને ન નડીએ. બધે એવા પૂર્વના ઇતિહાસોના દાખલા મહારાજ એવા એમ કઈ ન નડે.
અને ભગવાનથી
પ્રહલાદજીને ક્યાં કર્મ કઈ નડી ગયા?
અને ભગવાનથી જે વિમુખ જીવ હોય તેને જે સુખ દુઃખ આવે છે તે તો પોતાને કર્મે કરીને આવે છે. અને જે ભગવાનના ભક્ત હોય તેને જેટલું દુઃખ થાય છે તે તુચ્છ પદાર્થને અર્થે ભગવાનની આજ્ઞા લોપવે કરીને થાય છે, ને જેટલું સુખ થાય છે તે ભગવાનની આજ્ઞા પાળવે કરીને થાય છે. ઇતિ વચનામૃતમ. એવી રીતે ગઢડા પ્રથમ પ્રકરણનું ચોત્રીસમું વચનામૃતમ જે તે થયું.